માનવતાનો યજ્ઞ: ભરૂચની સેવાયજ્ઞ સમિતિએ ભિક્ષુકને આપ્યું નવું જીવન. માનવતા હજી જીવંત છે. ભરૂચની સેવાયજ્ઞ સમિતિએ એક ભિક્ષુકનું જીવન બદલી નાખ્યું, તેમને નવું આશ્રય આપ્યું અને પરિવાર સાથે ફરી જોડી દીધા. આ હૃદયસ્પર્શી કહાની છે આશા, સેવા અને પુનર્જન્મની. ભરૂચ શહેરમાં માનવતાનો એક અનોખો દાખલો જોવા મળ્યો છે. સેવાયજ્ઞ સમિતિ નામની એક સંસ્થા એવા વ્યક્તિનું જીવન બદલી નાખ્યું, જે ભૂતકાળમાં ભિક્ષુક બની ગયા હતા. આ સંસ્થાએ તેમને માત્ર આશરો જ નથી આપ્યો, પરંતુ આત્મસન્માન, આરોગ્ય અને પરિવાર સાથેનું સુખદ પુનર્મિલન પણ કરાવ્યું. મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના રાજેશ કૃષ્ણ ચૌધરી થોડા મહિના પહેલા ભરૂચ રેલવે સ્ટેશન પાસે દયનીય હાલતમાં મળી આવ્યા હતા. એક પગ ગુમાવેલો, અવ્યવસ્થિત જીવન અને માનસિક અસ્થિરતા વચ્ચે તેઓ ભિક્ષુક તરીકે જીવન જીવી રહ્યા હતા. એક સેવાભાવી વ્યક્તિએ તેમની વિગતો સેવાયજ્ઞ સમિતિ સુધી પહોંચાડી અને અહીંથી શરૂ થયો તેમના જીવનનો નવો અધ્યાય. સંસ્થાના સ્વયંસેવકો હિમાંશુ પરીખ અને પૂનમચંદ કાપડિયાએ તેમને તાત્કાલિક અનાથ ઘરડા ઘરમાં આશરો આપ્યો. વાતચીત દ્વારા જાણવા મળ્યું કે રાજેશભાઈ અગાઉ રાયગઢના મહાડમાં પત્ની અને બે બાળકો સાથે રહેતા હતા અને સુરક્ષા રક્ષક તરીકે નોકરી કરતા હતા, પરંતુ એક અકસ્માતમાં પગ ગુમાવ્યા બાદ તેઓ પથારીવશ થયા અને પરિવારથી અલગ થઈ ભિક્ષુક જીવન અપનાવ્યું. સેવાયજ્ઞ સમિતિએ તેમની સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા, જ્યાં સર્જરી, ફિઝિયોથેરાપી અને કૃત્રિમ અંગ દ્વારા તેમને ફરીથી ચાલતા બનાવ્યા. આજે રાજેશભાઈ નવા ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાથે જીવન જીવવા સજ્જ છે. આ એક વ્યક્તિની વાર્તા નથી, પરંતુ એક પરિવારના પુનર્મિલનની ખુશીની ગાથા છે. સેવાયજ્ઞ સમિતિ આવા અનેક લોકોને નવજીવન આપી રહી છે, જે સમાજ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ છે. આજના સમાજમાં જ્યાં ભિક્ષુકો અને અનાથોને ઘણીવાર અવગણના કરવામાં આવે છે, આ સંસ્થા માનવતાનો યજ્ઞ ચલાવી રહી છે. દરેક વ્યક્તિ, ભલે તે ભિક્ષુક હોય કે અનાથ, કોઈનો પિતા, પતિ કે પુત્ર હોઈ શકે છે, યોગ્ય સહારો, માર્ગદર્શન અને પ્રેમ મળે તો તેઓ ફરીથી જીવનની રેસમાં આગળ વધી શકે છે.
ચાલો સ્ટાર્ટ.
नमस्कार, मेरा नाम राजेश कृष्ण चौधरी, मैं रायगढ़ जिला का रहने वाला हूँ। वहाँ पे मेरा एक्सीडेंट हुआ था, तो उसमें मेरा पैर कट गया। तो वही टेंशन में पड़ा था, कुछ हो नहीं रहा था। तो मेरे पास पड़ा कि मैं अपने घर वालों को भी सही ढंग से मैं संभाल नहीं पा रहा था कि नौकरी नहीं थी वगैरह वगैरह। तो मैंने अपने बीवी और बच्चों को मैके भेज दिया अपने माँ बाप के पास, तो वही तो थोड़ा सुखी रहे। मैं अपने टेंशन में ऐसे घूमते घूमते बहुत कुछ कहीं हो कहीं हो, पता नहीं भगवान की दुआ से मैं एक दिन ऐसे भरूच स्टेशन पे ही था, कुछ कंडीशन, कुछ पैसा वैसा ऐसे ही पड़ा हुआ था। भगवान की दुआ से यहाँ के लोग मुझे यहाँ लेके आए। सबसे मुझे पारस जैसे इंसान मिले, उन्होंने हॉस्पिटल में एडमिट करके मुझे पग भी लगा दिया। वैसे तो आज एक्सीडेंट की वजह से।
और आपको कैसे पग कटा था? ट्रक से एक्सीडेंट हुआ था?
ना ना, एक बुलेट थी हेवी, जो मैं काम से ऐसे गुजर रहा था तो अचानक सामने से ठोक दी तो वो जो आगे का लोखंड जो है ना, वो पूरा स्पीड में लग गया और पीछे फोर व्हीलर खड़ी थी, तो दोनों साइड से प्रेस हो गया था।
हाँ हाँ, गाड़ी।
वैसे
अब कहाँ जाओगे?
अभी घर ही जाऊंगा, अभी चलता फिरता हो गया, परिवार से मिलने जाऊंगा।
परिवार से मिलने जाओगे तो वो खुशी कैसी महसूस हो रही है आपको?
बहुत हो रही है।
एक संदेशा क्या भेजने वाले हो आपके जैसे लोग हैं, क्या बोलेंगे आप सेवायज्ञ समिति?
मैं तो ये कहूँगा कि ये कोई मंदिर से कम नहीं है। जस्ट।
स्टार्ट।
હું હિમાંશુ પરીખ, વોલેન્ટિયર, સેવાયજ્ઞ સમિતિ. સંસ્થાના અનાથ ગરદાઘરમાં હાલમાં 200 જેટલા વૃદ્ધ, નિરાધાર અને પીડિત પ્રભુજીઓ આશ્રય લઈ રહ્યા છે. ફેબ્રુઆરી મહિનામાં ભરૂચ રેલવે સ્ટેશન પાસેથી કોઈ સેવાભાવી માણસનો કોલ આવ્યો કે અહીંયા એક કોઈક માણસ છે કે જેનો પગ કપાયેલો છે અને ભિક્ષુક હાલતમાં અહીંયા બેઠા છે. એટલે સંસ્થાની ટીમ ત્યાં જઈ અને એને આશ્રય માટે અહીં લઈ આવી. જ્યારે આવ્યા ત્યારે બીમાર અને આમ માનસિક રીતે અસ્વસ્થ હતા. જ્યારે એમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું ત્યારે અમને ખબર પડી કે એનું નામ રાજેશ કૃષ્ણ ચૌધરી છે અને એ મહાડ, રાયગઢ જિલ્લા, મહારાષ્ટ્રના કંઈ રહેવાસી છે અને એમનું પોતાનું ફેમિલીમાં પત્ની અને બે બાળકો છે અને સિક્યુરિટીની જોબ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. કદાચ દસેક મહિના પહેલાં એવું થયું કે કંઈ રોડ એક્સિડન્ટમાં એમનો પગ કપાઈ ગયો અને એને કારણે ટોટલી પથારીગ્રસ્ત થઈ ગયા. એટલે જોઈએ ને કે હવે ઘર પણ પોતાનું નહીં ચલાવી શકતા હતા, એટલે એમને એમના ફેમિલીને એમના ઘરે મોકલી આપ્યા છોકરાઓ સાથે. અને એ કહે ને કે નિરાધારની જે માનસિક અસર, બધે ફરતા ફરતા ભરૂચ ક્યાં આવી ગયા એમને પણ પોતાને ખ્યાલ નહીં હતો. જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે અમે એમનું સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરાવી અને એના માઇનોર બધી સર્જરીઓ કરાયા પછી, એની સારવાર થયા પછી અમે એમને છે ને કૃત્રિમ પગ અહીં એમને લગાવી આપ્યો. એના માટે અમારા પૂનમચંદ કાપડિયાભાઈએ એટલી મહેનત કરી છેલ્લા 2 મહિનાથી કે રેગ્યુલર એમને સવાર આવીને એમને એક્સરસાઇઝ કરાવી, કઈ રીતે ચાલવું, બધી ટ્રેનિંગ આપી. તો આજે રાજેશભાઈ જાતે ચાલતા પણ થઈ ગયા છે અને પોતે પોતાની નોકરી કરી શકે એ રીતના સક્ષમ પણ થઈ ગયા છે. એટલે કહીએ ને કે સંસ્થામાં અત્યારે જે લોકો અમારે રહે, આ નિરાધાર કે વૃદ્ધ માણસો છે, તો એને દિવ્યાંગ અમે નથી બનાવતા. બને એવી કોશિશ કરીએ છીએ કે એ પોતાની જાતે પોતાનું કામ કરી શકે અને જેનું ફેમિલીનો અમારો કોન્ટેક્ટ થાય છે તો એમને એમના ફેમિલી સાથે મળાઈ અને સુખદ મિલાપ પણ કરાવીએ છીએ. આભાર.